શ્રી વલ્લભાધીશ કી જય. તો બાળકો, આજે આપણે શ્રી મહાપ્રભુજીના સેવક, મહાવનના વાસી અને ગોળ બ્રાહ્મણ અચ્યુતદાસ ગોળ એમનો વાર્તા કરશો. હવે આ અચ્યુતદાસ જ્યારે 20 વર્ષના થયા ને ત્યારે નારાયણદાસને પૂછ્યું કે ભાઈ, મેં જેમની પાસે નામ શ્રવણ કરાવ્યું હતું અને હું એમનો સેવક થયો હતો એ કોણ છે અને એમનું નામ શું છે? એ વખતે તો હું ખૂબ નાનો હતો, તો મને કાંઈ ખબર નથી અને હું કાંઈ જાણતો પણ નથી કે મેં કોના પાસે સમર્પણની દીક્ષા લીધી હતી. તો નારાયણદાસ એમને કહે છે કે એમનું નામ શ્રી આચાર્ય મહાપ્રભુજી છે અને આપ તીર્થરાજ પ્રયાગમાં નજીક અડેલ ગામમાં આપ શ્રી બિરાજે છે. તો અચ્યુતદાસ કહે કે હું ગિરિરાજજીની પરિક્રમા કરીશ અને ત્યાંથી હું અડેલ જઈશ. અને ગિરિરાજજીની પરિક્રમામાં આ અચ્યુતદાસને ખૂબ જ ભાવ હતો, પ્રેમ હતો. એક મહિનામાં તેઓ ગિરિરાજજીની 2-4 પરિક્રમા તો અવશ્ય કરતા. આટલો બધો એમને ગિરિરાજજી માટે બાળકો પ્રેમ હતો. પછી અચ્યુતદાસ ગિરિરાજજીની પરિક્રમા કરે છે અને ત્યાંથી અડેલ શ્રી મહાપ્રભુજી પાસે જવા નીકળે છે. કેટલાક દિવસે અડેલ પહોંચે છે. આચાર્યશ્રીને દંડવત પ્રણામ કરી અને ઊભા રહે છે. ત્યારે આચાર્યજી એમને કહે છે, અચ્યુતદાસ, તમે ક્યાંથી આવ્યા? અચ્યુતદાસ કહે, હે મહારાજ, હું વ્રજથી આવ્યો. અને આચાર્યજી કહે, તમે વ્રજમાં શું કરતા હતા? ત્યારે અચ્યુતદાસ કહે, એક મહિનામાં 2-4 વાર પરિક્રમા ગિરિરાજજીની કરતો હતો અને મહાવનમાં આપના એક વૈષ્ણવ છે નારાયણદાસ, એમની સાથે હું સત્સંગ સાંભળતો. હવે આપ મને સમર્પણ કરાવો. ત્યારે આચાર્યજી એમને યમુનાજીમાં નાહીને આવવા કહ્યું અને એમને આપશ્રીએ બ્રહ્મ સંબંધ આપ્યું. તેઓએ અચ્યુતદાસને કહ્યું કે તે ગિરિરાજજીની તો ઘણી બધી પરિક્રમા કરી છે, તો તને કાંઈ ચમત્કાર તે જોયો છે? ત્યારે અચ્યુતદાસ કહે કે મેં કોઈ દિવસ કોઈ ચમત્કાર જોયો નથી. તો આપશ્રી કહે કે ગિરિરાજજીની એક સાથે ત્રણ પરિક્રમા કર તો તને જરૂરથી કાંઈક ચમત્કાર દેખાશે. અચ્યુતદાસ તો શ્રી આચાર્યજીના દંડવત કરી અને વિદાય લઈને ત્યાંથી ફરીથી વ્રજ આવ્યા. મનમાં ઉત્સાહ હતો કે ગોવર્ધન જઈ અને ક્યારે હું એક સાથે ત્રણ પરિક્રમા કરું. આમ તેઓ ઘણા આતુર હતા. કેટલાક દિવસે મહાવન આવી નારાયણદાસને બધી વાત કરી અને શ્રી આચાર્યજીએ કૃપાવંત થઈ મારું બ્રહ્મસંબંધ કરાવ્યું. હવે આપે મને એક સાથે ગોવર્ધનનાથની ત્રણ પરિક્રમા કરવાની આજ્ઞા આપી છે, માટે હું ગોવર્ધન જાઉં છું. પછી ગોવર્ધન આવીને તેઓ સૂઈ રહ્યા અને પછી જ્યારે રાત્રિનો એક પ્રહર થયો ત્યારે ઉઠી દેહકર્મ કરી માનસી ગંગામાં મૈયામાં સ્નાન કરી અને પરિક્રમાનો એમણે પ્રારંભ કર્યો. દિવસ ચડતા ચડતા દોઢ પ્રહરે એક પરિક્રમા પૂર્ણ થઈ. પછી પાછલા દિવસની 6 ઘડી રહી ત્યારે બીજી પરિક્રમા પૂરી થઈ અને પછી ત્રીજી શરૂ કરી. અને જ્યારે અપ્સરા કુંડમાં પહોંચ્યા ને બાળકો, ત્યારે ત્યાં ભૂખથી તેઓ ખૂબ શ્રમિત થઈ ગયા. રાત્રિની એક ઘડી જતાં એક ગોવાળિયાએ અચ્યુતદાસ પાસે આવીને કહ્યું કે વૈરાગી, તું ક્યાં આગળ જાય છે? ત્યારે ત્યાં તો આગળ સિંહ બેઠેલો છે, પાછો વળી જા. ત્યારે અચ્યુતદાસે કહ્યું, હવે પાછો કેમ કરીને ફરું? આચાર્યજીની આજ્ઞા છે એક સાથે ત્રણ પરિક્રમા કરવાની, તો હવે હું કાંઈ પાછો નહીં ફરું. અને તરત જ ત્યાં ગોવાળિયો અંતર્ધ્યાન થઈ ગયો. જો હા, આ પહેલાં દર્શન થયા ગોવાળિયાના. પછી આગળ અચ્યુતદાસ ચાલતા ચાલતા આગળ જાય છે ત્યારે આગળ એને સિંહ બેઠેલો દેખાય છે. ત્યારે મનમાં વિચાર્યું કે પરિક્રમા છોડી દેવાથી તો કાંઈ ચાલશે નહીં, સિંહ ભલે મને ખાઈ જાય. પછી ધૈર્ય રાખી અને સિંહના નજીક જાય છે ત્યારે એ એક સુંદર ગાય ત્યાં ઊભેલી હોય એવું દર્શન થાય છે. અચ્યુતદાસ ગાયની પ્રદક્ષિણા કરી અને પૂંછ મસ્તકે લગાવી આગળ ચાલે છે અને રાત્રિના એક પ્રહર જતા પરિક્રમા આમ ત્રણેય સમાપ્ત કરે છે. પછી મહાવન આવી નારાયણદાસને કહ્યું કે ભાઈ, મને તો પરિક્રમામાં સિંહ, ગાય અને ગોવાળિયાને મેં જોયું, પણ આનું કારણ શું એ મને કાંઈ સમજાતું નથી. ત્યારે અચ્યુતદાસને નારાયણદાસે કહ્યું, જ્યારે પુનઃ અડેલ જાઓ ત્યારે ત્યાં આચાર્યજીના દર્શન કરી અને આચાર્યજીને તમે પૂછજો કે આ મેં ગિરિરાજજીની પરિક્રમા કરી અને મેં આ ત્રણ ગોવાળિયો, સિંહ અને ગાય જોઈ, તો આ સ્વરૂપના મેં દર્શન કર્યા અને આનો હેતુ શું એ મને આપ સમજાવો. ત્યારે આચાર્યજી પાસે પહોંચ્યા અને કહ્યું, ત્યારે આચાર્યજીએ કહ્યું, એ ગોવાળિયા રૂપે તો સાક્ષાત પ્રભુ હતા. અને અચ્યુતદાસને કહ્યું કે ઠાકોરજી સ્વયં ગોવાળિયાનું સ્વરૂપ હતું અને તારા ધૈર્યની કસોટી લેતા હતા, માટે તને ડરાવવા માટે સિંહ મોકલ હતો, તે ગિરિરાજજી પોતે સ્વયં હતા. અને તું જ્યારે નજદીક ગયો ત્યારે ગાય સ્વરૂપે તને દર્શન આપ્યા, તું ઘણો મહાભાગ્યવાન છે. અને અચ્યુતદાસ દર્શન કરી, દંડવત કરી, આચાર્ય મહાપ્રભુજીને વિનંતી કરી કે મહારાજ કૃપા, મને આ ત્રણેય દર્શન થયા, હું તો આ ખૂબ મહાભાગ્યવાન છું. પણ ત્યારે આપશ્રી કહે છે કે હજી પણ તારી દશા કાચી છે, તને હજી પણ પ્રેમ નથી, માટે આપશ્રીએ લીલા સહિત તને દર્શન ન આપ્યા. ત્યારે અચ્યુતદાસ દર્શન દંડવત કરે છે અને આચાર્યજીને વિનંતી કરે છે કે મહારાજ કૃપા કરીને મને પ્રેમનું દાન આપો, આપ કહો તેમ હું કરીશ, લીલાનો જેથી મને અનુભવ થાય. ત્યારે આચાર્યજી કહે છે કે તમે ભગવત સેવા કરો તો તમને પ્રેમ થાય. અને અચ્યુતદાસ કહે, મહારાજ મને સેવા પધરાવી આપો તો હું એ સેવા કરું અને મારા વ્રજના બધા મનોરથો તો મારા પૂર્ણ થાય. ત્યારે આચાર્યજી સાથે અચ્યુતદાસ ચાલતા ચાલતા વ્રજ જાય છે અને અડેલથી 5 મંજલ નાનકડું ગામ આવ્યું અને એક તળાવ આવ્યું. ત્યાં ખૂબ સુંદર બગીચો હતો. ત્યાં આપશ્રીએ કહ્યું કે આજે આપણે અહીંયા મુકામ કરશું અને અહીંયા પાક સામગ્રી સિદ્ધ કરશું. અને અચ્યુતદાસને કહ્યું કે તમે સ્નાન કરી આવો અને જલ ભરી આવો. ત્યારે અચ્યુતદાસ તળાવમાં જઈ અને નાહીને ત્યાં આગળ જલ ભરવા જાય છે ત્યારે જુએ છે કે તળાવના કાંઠે એક પીપળીનું વૃક્ષ હતું અને તે લીલાછમ ઘાસ પર એક ઠાકોરજીનું સ્વરૂપ ત્યાં બિરાજતું હતું. ત્યારે અચ્યુતદાસ દોડી અને શ્રી આપશ્રી પાસે આવે છે અને આપશ્રીને કહે છે કે પ્રભુ, ત્યાં તો મને ઠાકોરજી મળ્યા. ત્યારે આપશ્રી અચ્યુતદાસ સાથે ત્યાં તળાવના પીપળીના ઝાડ પાસે આવે છે અને જોવે છે તો ઠાકોરજીનું સ્વરૂપ છે અને આપશ્રી તેને ઉપરણામાં લઈ રજ પોછી અચ્યુતદાસને ત્યાં આવે અને સ્વરૂપ હાથમાં પધરાવી અને એને ઉપરણાથી રજ પોછી અચ્યુતદાસને આપી અને કહે છે કે તમે રસોઈ કરી આમને ભોગ ધરજો, પછી વ્રજ ચાલજે અને ત્યાં તારા ઘરમાં હું આ સ્વરૂપ પધરાવીશ. ઠાકોરજીનું સુંદર સ્વરૂપ નિરખી અને એને ભોગ ધરે છે અને અત્યંત પ્રસન્ન થાય છે અચ્યુતદાસ. સ્વરૂપને આચાર્યજીના શ્રીહસ્તનો સ્પર્શ થયો અને રસોઈ કરીને એને ભોગ ધરે છે. પછી અચ્યુતદાસ રોજ આ પ્રમાણે જ કરે અને પછી આચાર્ય સહિત મહાવનમાં આવ્યા અને અચ્યુતદાસના સ્વગૃહમાં આચાર્યજીએ તે સ્વરૂપને પંચામૃત સ્નાન કરાવી અને પાટ પધરાવી અને મદન મોહનજી એને નામ આપ્યું અને અચ્યુતદાસે પુષ્ટિ માર્ગની બધી રીત પ્રમાણે સેવા શીખડાવી અને નારાયણ દાસ બ્રહ્મચારીના ઘરે રાત રહી. પછી શ્રી ગિરિરાજજી થઈ અને આપશ્રી તો દ્વારિકા પધાર્યા અને અચ્યુતદાસ આગળ આ મદન મોહનજીની સેવા ખૂબ સારી રીતે કરે અને કેટલાક દિવસે આ મદન મોહનજી અચ્યુતદાસને સાનુભાવ જણાવવા લાગે અને લીલા રસનો અનુભવ કરાવે, વાર્તા પણ કરવા લાગે અને કાંઈ પણ જોઈએ તે માગતા. અને અચ્યુતદાસ ગુસાઈજી પાસે જ્યારે આવતા ત્યારે ગુસાઈજી અચ્યુતદાસને દંડવત પણ કરવા દેતા નહીં, કહેતા કે આચાર્યજી આપના હૃદયમાં બિરાજે છે. જો બાળકો, અચ્યુતદાસના હૃદયમાં આપ શ્રી નિત્ય બિરાજતા એટલે શ્રી ગુસાઈજી એમને દંડવત કરવા ન દેતા. અચ્યુતદાસ આવા ભગવદીય વૈષ્ણવ હતા જેમની સાથે મદન મોહનજી નિત્ય વાર્તા કરતા અને માગી માગીને લેતા. અને જ્યારે મદન મોહનજીને સેવા ઘણા દિવસો મન લગાવીને કરી અને પછી જ્યારે આચાર્યજી મહાપ્રભુજીએ આસુર વ્યોમાં લીલા કરી ત્યારે અચ્યુતદાસે મદન મોહનજીને પધરાવી દીધા, ઠાકોરજીની સેવા પણ પધરાવી દીધી અને એમને ખૂબ વિરહ થયો. આપ શ્રી વિના એમનાથી રહેવું આસાન નહોતું, એટલે વિરહ થયો. અને ત્યારે બદ્રિકાશ્રમમાં જઈ અને અન્નજળનો ત્યાગ કરી દેહ ત્યાગ કર્યો અને અંતગ્રહતાની પ્રાપ્તિ થઈ. ઠાકોરજીના શ્રીમુખમાં પ્રવેશ કર્યો. પછી મદન મોહનજીને શ્રી ગોપીનાથજી પાસે પધરાવવામાં આવ્યા. અચ્યુતદાસ શ્રી મહાપ્રભુજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા, તો આચાર્યજીનો વિરહ સહન તેઓ ક્યારેય કરી શક્યા ન હતા. અને આવા અચ્યુતદાસ ગૌડ બ્રાહ્મણના ચરણોમાં આપણા સર્વ વૈષ્ણવના દંડવત પ્રણામ પહોંચે. જોયું બાળકો, અહીંયા આપશ્રીની કૃપાથી એમને શ્રી ગિરિરાજજીની ત્રણે ત્રણ પરિક્રમામાં ગોવાળિયો, સિંહ અને ગાય આ ત્રણેયના દર્શન આપશ્રીની કૃપાથી જ થયા અને મદન મોહનજીનું સ્વરૂપની સેવા પણ આપશ્રીની કૃપાથી મળી. અને આમ શ્રી મહાપ્રભુજીના કૃપાપાત્ર એવા આ ભગવદીય વૈષ્ણવ હતા. બોલો શ્રી વલ્લભાધીશ કી જય.